સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું શ્રી ઠાકોરજીને અરોગાવા માટેની બીરીની સામગ્રી. તો એના માટે મેં અહીં એક વાટકો જેટલી કટિંગ કરેલી સોપારી લીધી છે અને એક વાટકો વરિયાળી લીધી છે અને ચોથા ભાગની મેં મિશ્રી લીધી છે. 15-20 નંગ મેં તજના લીધા છે અને 20-25 નંગ મેં લવિંગના લીધા છે અને 10-12 નંગ એલચીના લીધા છે. તો આ બધા મસાલાને આપણે પહેલાં રોસ્ટ કરી લઈએ. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને જાડા તળિયાવાળા પાત્રમાં આપણે એને રોસ્ટ કરવાના છે. જો નીચે દાજ બેસે ને એ રીતે નથી કરવાના. આપણે આવી રીતે ભાંગીએ અને કટ થાય એવો અવાજ આવે ને એટલે આપણે એને નીચે ઉતારી લેવાનું છે. અને સોપારી અને વરિયાળીનું માપ તમે તમારા સેહત પ્રમાણે લઈ શકો છો. જો તમને એસિડિટીનો પ્રોબ્લેમ હોય તો તમે વરિયાળીનું માપ વધારી શકો છો અને જો તમને કોલેસ્ટ્રોલની તકલીફ હોય ને તો તમે સોપારીનું માપ વધારી શકો છો. સોપારી છે એ લોહી પતલું કરવામાં સહાયરૂપ બને છે. તો તમે તમારા સેહતનો વિચાર કરી, મહાપ્રભુજીએ કીધું છે ને કે યથા દેહે તથા દેવે, એ પ્રમાણે આપણે પ્રભુની સામગ્રી સિદ્ધ કરીને અરોગાવાની છે. તો આપણે એ પ્રમાણે એ મસાલા જેવા આપને રૂચે ને એ પ્રમાણે આપણે કરવાના છે. તો વરિયાળીને પણ આપણે બસ ખાલી આનો ભેજ ઉડે ને એટલી જ ગરમ કરવાની છે. તો વરિયાળી પણ આપણી હવે શેકાઈ ગઈ છે. જો એને ફૂટ ફૂટે અને અવાજ આવે ને એ રીતે નથી કરવાની, આપણે બસ ખાલી એને ગરમ થાય ને એટલી જ કરવાની છે. બસ જો આપણે આવો હાથ અડાડી શકીએ અને હાથ અડે ને એ રીતે કરવાની. અને આ બધા મસાલાને પણ આપણે સાથે રોસ્ટ કરી લઈએ. જો આમાં તમે બરાસ કપૂરને કરવું હોય ને તો બીરીમાં કરી શકો છો. અને જે આપણે વ્રજમાં ગયા હોય ત્યાં આપણને બીરીનો મસાલો મળે છે, આપણે એને બહાર કહીએ, એ પણ આ બીરીમાં કરી શકો. પણ હું અહીંયા મારા ઘરે જે રીતે સિદ્ધ કરું છું ને એ હું તમારી સાથે શેર કરું છું. તો આ મસાલા બધા ઠરે ને પછી જ આપણે એને મિક્સર ગ્રાઇન્ડમાં કૂક કરવાના છે. તો સોપારીને આપણે એકલા જ ફેરવવાની છે મિક્સરમાં, કેમ કે સોપારીને આપણે ક્રશ થતાં મિક્સર વધારે ફેરવવું પડે છે. તો આ રીતનું આપણે બારીક ચૂરણ તૈયાર કરવું છે. તો આપણે સોપારીને એકલા પીસવાની. આપણે પ્રભુના સુખનો વિચાર કરતાં કરતાં હોય, સિદ્ધ કરતા હોઈએ છીએ, તો એ પ્રભુને એમાં જો કણી રહે તો એ ખૂંચે નહીં, એ બાબતનું ધ્યાન રાખી અને સિદ્ધ કરવાનું. પછી વરિયાળી અને આ મસાલા બધા સાથે મિક્સ કરવાના અને પછી આપણે છેલ્લે જો મિશ્રી છે ને એ સાથે કોઈ સાથે નથી કરવાની, કારણ કે મિશ્રીમાં ભેજ હોય ને તો આ મસાલા આપણા છે ને બધા લોંદા જેવા થઈ જાય, એમાં ભેજ ચોંટી જાય. એટલે મિશ્રીને આપણે પાછળથીને જ કરી અને બે આટા ફેરવી લેવાના, એટલે આ બધા મસાલામાં એકરૂપ થઈ જાય. તો હવે આ બધા મસાલા આપણા મિક્સરમાં ગ્રાઇન્ડ થઈ ગયા છે, તો એને એક પાત્રમાં કરી અને આપણે એને બરાબર મિક્સ કરી લેવાના છે.
તો આ બીરીનું આપણું ચૂરણ તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં હું ગુલકંદ પધરાવીશ. જો મારી પાસે ગુલકંદ છે તો હું ગુલકંદ કરું છું. તમારી પાસે ગુલકંદ ન હોય ને ગુલાબની પંખુડી હોય તો એ પણ કરી શકો છો અને એ ન હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. આ ગુલકંદ મેં ઘરે બનાવેલું છે અને ચાસણી લઈને કર્યું છે. ચૈત્ર મહિનામાં ગુલાબ આવે છે, સિઝનના ગુલાબ, ત્યારે આપણે બનાવીને રાખી દેવાનું જો આપને અનુકૂળ હોય ને તો. તો આપણું આ શ્રી ઠાકોરજીને સોહાય એવી બીરી તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે એક એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની છે. જો તમે રોસ્ટ કરીને તૈયાર તો કર્યું, પણ જો હવા લાગે એ રીતે તમે રાખશો ને તો પણ ભેજવાળું થઈ જશે. એટલે એ બાબતનું ધ્યાન રાખવાનું કે આપણે હવા ન લાગે એ રીતે ભરી દેવાનું. તો વૈષ્ણવો, video ગમે તો લાઇક કરજો અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં.